BOTAD જિલ્લાના રાણપુર શહેરમાં પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલા વિદેશી દારૂ અને બિયરનો નાશ કરવામાં આવ્યો છે. રાણપુરના સીરી ગ્રાઉન્ડ સામે કુલ 2886 બોટલ દારૂ અને બિયરનો નાશ કરવામાં આવ્યો. આ જથ્થામાં 1704 વિદેશી દારૂની બોટલ અને 1182 બિયરની બોટલોનો સમાવેશ થાય છે, જેની કુલ કિંમત 5,78,678 હતી. આ દારૂ બિયરના જથ્થા પર રોડ રોલર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન BOTAD જિલ્લાના ડીવાયએસપી મહર્ષિ રાવલ, બરવાડા પ્રાંત અધિકારી એસવી ચૌધરી, રાણપુર મામલતદાર કેબી ગોહિલ, રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એએસ પટેલ અને અન્ય પોલીસ સ્ટાફ તેમજ નશાબંધી વિભાગ અને મામલતદાર કચેરીના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યવાહી વર્ષ 2024-25 દરમિયાન રાણપુર પોલીસે પકડાયેલા દારૂના જથ્થાનો ભાગ હતી.
આજરોજ રાણપુર મુકામે ડીવાયએસપી શ્રી, મામલતદાર શ્રી, પીએસઆઈ, પીઆઈ શ્રી અને નશાબંધી ખાતાના અધિકારીઓ તથા મામલતદાર કચેરીનો સ્ટાફ, પ્રાંત કચેરીનો સ્ટાફ દ્વારા કોર્ટ દ્વારા 14 જેટલા ગુનાઓમાં જેમાં મંજૂરી આપવામાં આવેલી છે, એમાં ટોટલ 2886 બોટલ અને ટોટલ 5,78,000નો મુદ્દામાલ આજે સર્વે ડિપાર્ટમેન્ટની સાથે અહીંયા નાશ કરવામાં આવેલ છે. આ મુદ્દામાલ એકચ્યુઅલી અલગ અલગ વર્ષનો હોતો હોય છે. જે રીતે કોર્ટમાં જે રીતે ગુનાનો નિકાલ આવે ને કોર્ટ જે રીતે મંજૂરી આપે છે એ મુજબ ગુના મુજબ એનો આપણે નાશ કરવામાં આવતો હોય છે.